કોરોના વાયરસનો પ્રકોપ હજુ સમાપ્ત થયો નથી. હવે અમેરિકામાં વધુ એક નવો વાયરસ આવી ગયો છે, જે બાદ અમેરિકાના કેટલાક શહેરોમાં હંગામો મચી ગયો છે. તો આ કિસ્સામાં સીડીસી દ્વારા બહાર પાડવામાં આવેલા ડેટા અનુસાર પેટના વાયરસ, કે જેને સામાન્ય રીતે નોરોવાયરસ કહેવામાં આવે છે, હાલમાં યુનાઇટેડ સ્ટેટ્સના સમગ્ર ઉત્તર પૂર્વીય પ્રદેશોમાં ફેલાયો છે. અમેરિકામાં નોરોવાયરસને ઉલટી, ઝાડા અને ખોરાકથી જન્મેલી બીમારીના પ્રાથમિક કારણ તરીકે ઓળખવામાં આવે છે. આ રોગ તમામ વય જૂથોની વ્યક્તિઓને અસર કરી શકે. તે ખૂબ જ સરળતાથી અને ઝડપથી ફેલાય છે. રિપોર્ટ્સ અનુસાર એજન્સી નોરોવાયરસના સંક્રમણને રોકવા માટે સાબુ અને પાણીથી હાથને સારી રીતે ધોવા, સપાટીને બ્લીચથી સફાઈ કરવાની અને કપડાં ધોવા માટે ગરમ પાણીનો ઉપયોગ કરવાની ભલામણ કરી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.